નમસ્કાર દર્શક મિત્રો, પ્રજા હિતૈષીના ડિજિટલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. નવસારીમાં મેદસ્વીતા મુક્ત નિવારણ માટેનો કેમ્પ રામજી મંદિરમાં ચાલી રહ્યો છે. આ બીજો કેમ્પ છે, જેમાં મોટી સંખ્યામાં નવસારીના નાગરિકજનો પોતાના શરીરને સ્વસ્થ બનાવવા માટે કેમ્પના લાભ ઉઠાવી રહ્યા છે. આજના સમયમાં જે લોકોના જે જિંદગી છે, ખૂબ જ ભાગમભાગવાળી જિંદગી છે. પોતાના માટે, પોતાના શરીર માટે લોકોના પાસે સમય નથી, જેના કારણે અનેક બીમાર પ્રકારની જે બીમારીઓ છે શરીરમાં લાગી રહી છે, જેમાં મોટાભાગના બ્લડ પ્રેશર અને ડાયાબિટીસની બીમારી છે, જે એક આમ વાત થઈ ગયેલ છે. તેના નિવારણ માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અને જે મોટાપા છે, જે એક આમ વાત થઈ ગયેલી છે, કેમ કે આજના જે સમય છે, લોકોનો બેઠાડું જીવન છે, શરીરમાં એક્સરસાઇઝ નથી, જેના કારણે મોટાભાગે મહિલાઓમાં મોટાપા જોવામાં આવી રહ્યો છે. એના માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને ઘણા લોકો એના લાભ લઈ રહ્યા છે. દરરોજ નવા નવા મહેમાનોને બોલાવીને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. અને નવસારીના જે યોગ કોચ અને યોગ ટ્રેનર છે, નવસારીના યોગ કોર્ડિનેટર ગાયત્રીબેન તલાટીના માર્ગદર્શનમાં આ કેમ્પમાં સફળ સંચાલન કરી રહ્યા છે. તો આપ સૌને નમ્ર નિવેદન છે કે આ કેમ્પમાં મોટી સંખ્યામાં જોડાવીને પોતાના શરીરને સ્વસ્થ બનાવો, નિરોગી બનાવો અને મોટાપાથી મુક્ત ભારત અભિયાનમાં જોડાવો. ધન્યવાદ.
મારું નામ ડૉક્ટર હેતવી જયમીન શુક્લ છે. હું પ્રોફેશનલી ફિઝિયોથેરાપિસ્ટ છું. I am PhD in physiotherapy. અને આજે અહીંયા અમે જે સેશન લીધું છે ગુજરાત રાજ્ય યોગ બોર્ડની અંડર મેદસ્વીતા નિવારણ કેમ્પમાં, તેમાં ફક્ત મેં એટલું જ શીખવ્યું છે કે ઘરે કઈ કઈ કસરતો કરવાની કે જેનાથી તમારી બોડી એટલી પરફેક્ટ રહે કે જે ઘસારાને લીધે થોડી ઘણી બી તકલીફો ઊભી થઈ હોય તે ઘરે ઘરગથ્થુ ઉપચારો દ્વારા નિવારણ કરી શકો. કારણ કે કસરત એ જીવનનું અભિન્ન અંગ હોવું જોઈએ અને દરેક વ્યક્તિએ પોતાની ફિટનેસ જાળવવા માટે કસરત કરવી જોઈએ. તો એને માટે મેં એ કઈ કસરત કઈ રીતે કરવાની છે એ શીખવી છે અને એની સાથે એ લોકોને એક બુકલેટ પણ આપી છે કે કોઈ જો અગર ભૂલી જાય તો એમાંથી રિફર કરીને આરામથી એ કસરત કરી શકે છે.
કઈ જગ્યા?
મારું જે ક્લિનિક છે તે સાનકુવા પર છે, હમણાં સુપર એપાર્ટમેન્ટમાં નીચે. એમનું નામ છે The Touch of Healing Physiotherapy Center. આ પગ આટલો જ ઉચકવાનો, પંજો ખેંચવાનો, 10 સેકન્ડ હોલ્ડ કરવાનું, છોડી દેવાનું. ઓકે, ફરીથી હું જો તમને બતાવું છે, કમર ઉચકવા વાળી છે. પેટ અંદર કર્યું, કમર ઉચકી. આટલી જ ઉચકવાની છે, આમ કરીને નથી ઉચકવાની. ફાઇન. હવે 90-90 વાળી પોઝિશન બતાવું છું. પેટ અંદર કરીને ખેંચીને મેં આ 90 90 પગ મૂકી દીધા. I am very comfortable. મને આ રીતે જો તમે અડધો કલાક કહો તો પણ હું કાઢી શકું. રીઝન એ કે મારું પેટ જ ખેંચે છે પગને, મને પગનો ભાર લાગતો નથી.